આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ચોકબજાર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એન જી ચૌધરીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમે પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન ટીમને મોબાઈલ ફોન સ્નેચિંગ અને મોબાઈલ ચોરી કરનાર એક આરોપી અને એક બાળ કિશોર પર નજરે પડી હતા. પોલીસ ઇન્સ્પેક્ટર એન જી ચૌધરી અને સબ ઇન્સ્પેક્ટર એસ આઈ મકરાણીના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફે ઈ એફઆઈઆરમાં દાખલ થયેલા અનડિટેક્ટેડ ગુના ડિટેક્ટ કરવા અને આરોપીઓને પકડવા ટીમના હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ ગેમાભાઈ, હેડ કોન્સ્ટેબલ કિંજલભાઈ હરિભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ જેસંગભાઈને સફળતા મળી હતી અને તેઓએ આરોપી પિન્ટુ રાજુભાઈ ત્રિવેદી અને એક બાળ કિશોરને પકડ્યા. તેમની પાસેથી એક સફેદ રંગનો મોબાઈલ ફોન, જે સ્નેચિંગ દરમિયાન લેવાયો હતો, તે જપ્ત કરવામાં આવ્યો. આ ઉપરાંત ચોરી કરેલા વિવિધ કંપનીઓના અન્ય સાત મોબાઈલ ફોન અને સ્નેચિંગ કરવા માટે વપરાતી એક યુનિકોર્ન મોટરસાયકલ પણ બરામદ કરવામાં આવી. આ રીતે કુ- પોલીસે કુલ રૂપિયા એક લાખ એકવીસ હજારની કિંમતનો માલ સામાન સહિત આરોપીને પકડ્યો છે. આરોપી અને બાળ કિશોર સામે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.